નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. adi karmayogi થકી દેશભરમાં વીસ લાખ આદિવાસી પરિવર્તન કેડર વિકસાવવાના લક્ષ્યાંકને પહોંચી વળવા mahisagar જિલ્લા પંચાયત ખાતે jilla vikas adhikari યુવરાજ સિદ્ધાર્થની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં યુવરાજ સિદ્ધાર્થે જણાવ્યું હતું કે adi karmayogi abhiyan એ ભારતનું સૌથી વિશાળ આદિવાસી નેતૃત્વ નિર્માણ માટેનું જન આંદોલન છે. આ અભિયાનનો ઉદ્દેશ ભારતના આદિવાસી પ્રદેશોમાં બહુસ્તરીય ક્ષમતા નિર્માણ અને નેતૃત્વ વિકાસ દ્વારા લોકકેન્દ્રિત શાસન પ્રણાલી અને પ્રતિભાશીલ શાસન વ્યવસ્થાને સંસ્થાકીય બનાવવાનો છે, જે સેવા, સમર્પણ અને સંકલ્પ દ્વારા સંચાલિત છે. આ અભિયાનમાં પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી મહાઅભિયાન અને ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનના વ્યાપક માળખા સાથે જોડાયેલ છે. આ અભિયાન આદિજાતિ મંત્રાલય દ્વારા સંચાલિત છે.
Mahisagar જિલ્લામાં વન એટી નાઇન ગામોમાં adi karmayogi abhiyan શરૂ. adi karmayogi થકી દેશભરમાં વીસ લાખ આદિવાસી પરિવર્તન નેતાઓની કેડર વિકાસવાનો લક્ષ્યાંક. આદિવાસી વિસ્તારોમાં પાયાના શાસન સેવા વિતરણમાં ઘરમૂળથી પરિવર્તન લાવવા adi karmayogi abhiyan અમલી. દોથી ચાર સપ્ટેમ્બર દરમિયાન જિલ્લા લેવલ તાલીમ શિબિર યોજાશે. adi karmayogi abhiyan એ ભારતનું સૌથી વિશાળ આદિવાસી નેતૃત્વ નિર્માણ માટેનું જન આંદોલન છે. આ અભિયાનને ઉદ્દેશ ભારતના આદિવાસી પ્રદેશોમાં બહુસ્તરીય ક્ષમતા નિર્માણ અને નેતૃત્વ વિકાસ દ્વારા લોક કેન્દ્રિત શાસન પ્રણાલી અને પ્રતિભાવશાળી શાસન વ્યવસ્થાને સંસ્થાકીય બનાવવાનો છે, જે સેવા, સમર્પણ અને સંકલ્પ દ્વારા સંચાલિત છે. અભિયાનમાં ભારતીય પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી મહાઅભિયાન અને ધરતી આબા જનજાતીય જન ઉત્કર્ષ અભિયાનના વ્યાપક માળખા સાથે જોડાયેલ છે. આ અભિયાન આદિજાતિ મંત્રાલય દ્વારા સંચાલિત છે. દેશભરના આદિવાસીઓ સાથે ગુજરાત રાજ્યના mahisagar જિલ્લાના ચાર તાલુકાઓના વન એટી નાઇન ગામડાઓમાં વસતા આદિજાતિના લોકોમાં ક્ષમતા નિર્માણ કરી તેમને શિક્ષણ, આરોગ્ય, પોષણ, આજીવિકા, પાણીના પ્રશ્નો વિશે જાગૃત કરી તેમનામાં નેતૃત્વ કૌશલ્ય વિકાસવા માટે આ અભિયાન અંતર્ગત જિલ્લામાં આદિજાતિ વિકાસ સાથે જોડાયેલા ગુજરાત સરકારના તમામ વિભાગના જિલ્લા અધિકારીઓની સાથે દો સપ્ટેમ્બરના રોજ જિલ્લા કક્ષાનો આદિ કર્મયોગી રિસ્પોન્સિવ ગવર્નન્સ પ્રોગ્રામ વર્કશોપ યોજાયો હતો. આ તાલીમ કાર્યક્રમમાં આદિજાતિના લોકોના શાસન વ્યવસ્થા પ્રત્યે કઈ રીતે જોડી રિસ્પોન્સિવ બનાવવા તે અંગે સમજણ આપવામાં આવી હતી. તાજેતરમાં એક તાલીમ પ્રોગ્રામ રિજનલ પ્રોસેસ લેબ તરીકે પુણેમાં યોજાયો હતા, જેમાં રાજ્યના આઠ અધિકારીઓ ભાગ લીધો હતા. ત્યારબાદ એક તાલીમ પ્રોગ્રામ સ્ટેટ પ્રોસેસ લેબ તરીકે ચોવીસથી અઠ્ઠાવીસ ઓગસ્ટ દરમિયાન અમદાવાદ યોજાયો હતા, જેમાં mahisagar જિલ્લાના સાત માસ્ટર ટ્રેનર ભાગ લીધો હતો. હવે તે મુજબ જિલ્લા પ્રોસેસ લેબનું આયોજન દોથી ચાર સપ્ટેમ્બર દરમિયાન mahisagar જિલ્લામાં લુણાવાડા ખાતે યોજવાનું છે. તેમાં તમામ ચાર તાલુકાના અલગ અલગ વિભાગોના નિયુક્ત થયેલ માસ્ટર ટ્રેનર હાજર રહી તાલીમ મેળવશે.